ખેલ પૂરી કરે છે અને
એને મને માયા લગાડી મારા વાલા. ગંગા જમના સરસ્વતી ગુરુ તમારે ચરણ ધરતી, ગુરુ તમારે ચરણ ધરતી. તાલ મૃદંગ સૌ વાગે, અનહદ વાજા વાગે, ઉતરે તમારી આરતી, ગુરુ તો હે મંગળ મૂર્તિ. હો જય મંગળ મૂર્તિ, ગુરુ જય મંગળ મૂર્તિ. મૂળ કમળ નાવાસી, મૂળ કમળ નાવાસી, ચાર ચોક જો ફરતી, ગુરુ જય મંગળ મૂર્તિ.
હલ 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 હલ.
વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમા નંદનમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. દેવકી પરમા નંદનમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગોપીપતિ ગોલોકપતિ ગોપ ગોકુલાનંદ. હે જીવન યશોદા નંદને નમિ નમિયે શ્રી કૃષ્ણ ચ. બોલો શામળિયા ભગવાન કી જય. હરે કૃષ્ણ મહારાજનો જય. રામદેવજી મહારાજનો જય. ગોપાળાનંદ સ્વામી મહારાજનો જય. મહાકાલી માત કી જય. સનાતન ધર્મનો જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એ જાગ જીવલડા, ભવસાગર ને કોઠ આવેલો નામ ડૂબ છે.
કોઠે આવેલું નામ ડુમસ.
જાગ જીવલડા, ભવસાગર ને કોઠે આવેલું નામ ડુમસ.
જાગ જીવલડા, ભવસાગરના કોઠે આવેલું નામ ડુમસ. આવું ભવસાગરના કોઠે આવેલું નામ ડુમસ.
તારી નાવ ભેદને ભ્રાંતિ
હરિ નામમાં ભેદને ભ્રાંતિ ગણી.
એમાંય વેરનો ઝેર તો પાપના પોટલાનો
પરગણો રે જાગ જીવલડા, ભવસાગરના કોઠે આવેલું નામ ડુમસ. હે જાગ જીવલડા, ભવસાગરના કોઠે આવેલું નામ ડુમસ.
જૈસો સપનો રહેન કો વૈસો હે સબ. આ સંસારમાં સરણા ગામની ભેંસો નહીં જાગવાનું, સરણા ગામમાં બકરોને નથી જાગવાનું. અને સારું છે તે તળાવમાં પાણી નહીં થાય. જે ગામમાં તળાવ હોય ભક્તિ કરવી ખૂબ કાઠી છે કે મચ્છી જાય ગયો. જે ગામના સીમાડા ઉપર નદી હોય ને એ પણ ભક્તિ કરાવી કાઠી છે.
જાગવાનું માણસ છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રહેને કહા જો સોવત હૈ, જો સોવત હૈ સો ખોવત હૈ ને જાગત હૈ સો નર પાવત હૈ. આજનો જે સત્સંગ ભજનનો કાર્યક્રમ છે ને એ ઘરડા માણસો નહીં રાખ્યો. યંગ જનરેશન, જેને મૂછ નથી ફૂટી, જેનું લગ્ન નથી થયું અને જીવનમાં કંઈક કરી શકે છે ને એ આ યુવાન દીકરાએ રાખ્યો છે. એટલે તાળીના ગગડાટથી વધી લેજો. ભક્તિ જવાનીમાં થાય, પૈસા જવાનીમાં કમાવાય. ભારત પાકિસ્તાનની સરહદ ઉપર AK-47 ફોડવી હોય ને તો જવાનીમાં ફોડાય, લગન જવાનીમાં થાય, દોડીને વડનગર જતું હોય તો જવાનીમાં જવાય સાહેબ. 30 તીખા, 40 પક્કા અને 60 થક્કા. 20 વર્ષની ઉંમરથી માણસ 55 વર્ષ સુધી જે કરવું હોય ને એ માણસ કરી શકે છે સાહેબ. બોત ગઈ થોડી રહી થોડી અબ જાય, વાખે દેખાય નહીં, મોહનથાળનો ઢળિયો પાછો આવે. એક દોત પડી, એક પણ દોત રહ્યો ના હોય, પગોમાં વા હોય, છોકરાની વહુઓ કીધું કરતી ના હોય, આપણને ખેતરમાં જવાતું ના હોય, એ ઉંમર થયા પછી કશું એ માણસથી થઈ શકે એવું નથી. એટલા માટે આજે આ સરણા ગામની ધન્ય ધરા ઉપર, સરણા ગામની પવિત્ર ધરતી ઉપર આદ શક્તિ મહાકાળી માના સાનિધ્યમાં યંગ જનરેશને લાલજી મહારાજને બોલાવી અહીંયા સત્સંગ ભજન રાખ્યા છે ને, એટલે આ છોકરાઓ ધન્યવાદના પાત્ર છે સાહેબ. જેને લગ્ન નહીં કર્યું અને છોકરાને વહુઓ ખૂબ હારી મળી હો. હું તો એવી પ્રાર્થના કરું છું કે દેવલોકના અપ્સરા જેવી મળજો, અને જેને મળી જશે એ બધાને શાંતિથી સંસાર પૂરો થાય. બાળપણમાં ભક્તિ કરે એની જવાની સુધરી જાય, જવાનીમાં ભક્તિ કરે ને એનું ઘર પણ સુધરી જાય. આ લાલજી મહારાજે 20 વર્ષની ઉંમરમાં ભક્તિ શરૂ કરી હતી જવાનીમાં. આજે ગુજરાતના ગામડે ગામડે લોકો ફેટા પહેરાવે છે. નકસરણા ગામનું વેવાઈ નથી, ફેટો વેવાઈને પહેરાવવામાં આવે, પણ વેવાઈ કરતા સંતોનું માન સન્માન 1000 ગણું ઠાકોર સમાજમાં ઊંચું છે સાહેબ. ત્યારે ભજનમાં ગયું છે.
શામળિયા વરને વરીએ. મીરાબાઈની જવાનીમાં તાર લાગ્યો હતો, આપણા તો ઘેરપણમાં તાર નહીં લાગતો, એટલે આપણે હારા છીએ સાહેબ. ચતુર હોય ને ચા પીવા, દગાખોર માણસ દૂધ પીવા, કપટી માણસ કોફી પીવા. 10 વીઘા જમીન ભલે વેચાઈ જાય પણ દિલદાર હોય જ દારૂ પીવે સાહેબ. વાહ વાહ, એ તો બધા હળંગ સુધરેલા જ છે. હોય તો કોઈ પીવા વાળા નહીં હોય તો નરસિંહ મહેતાના માણસો બેઠેલા છે, મીરાબાઈની ચેલીઓ બેઠેલી છે, હોય તો ભાથીજી મહારાજની લાઈન ના છે, હોય તો ગોગ બાપજીના લાઈન ના છે. અને બાજુમાં દેવ જા ડુંગરે પીર જા મક્કે, એટલા પીરને તાળીના કકડાટથી વધાવો. આ મસ્જિદ છે ને, આ મસ્જિદ છે કે પીર, એ 14 પીરનું પણ તાળીના કકડાટથી વધાવો. એટલે યુવાન યુવાન મિત્રોનો આ કાર્યક્રમ છે, યાદ રાખજો. આજે એક શ્વાસની કિંમત ત્રણ લોકનું મૂલ્ય મૂકીએ ને તો પણ એક શ્વાસની કિંમત થઈ શકતી નથી. તો છેક તમને સત્સંગ સંભળાવવા માટે હું શામળાજીથી આવ્યો છું. 1.25 કલાક સુધી શ્વાસ ખેંચી અને તમને આજે સોમડિયા ભગવાનના રંગમાં રમાડવાના છે. બીજી વિનંતી નથી, બીજી વિનંતી નથી, પણ આજનો જો સત્સંગ સાંભળ્યો હોય આ ગામની ધરતી ઉપર અમારું ઘડતર કરનાર, અમને પંજો આપનાર એવા સમર્થ સદગુરુ નોરતા નિવાસી બાપજીનો પગલો પણ અહીંયા પડેલો સાહેબ. વાહ, બાપની કમાણી દીકરો ખાય અને ગુરુની કમાણી ચેલો ખાય. બાપ તેવા બેટા અને વડ તેવા અન એવું મન. જો દુર્યોધનનું અનાજ ખાધું તો મોની રહેજો, કચ્ચર ગોણ વળી જશે. એક દુર્યોધન હસ્તિનાપુરમાં તો આખા કુટુંબનો નાશ કરાયો હતો. અત્યારે ગોમડે ગોમડે દુર્યોધન ફરી છે. આ ગૌચર ખાઈ જો એ કોણ છે? હા, આજ એવું મન વાણી એવી ત્યારે ભજનમાં કહેલું છે, એ આવતા રે સંતોને લાલજી મહારાજ ઉપર જે 10ની કે 20ની નોટો ઉડશી ને એ ધર્મમાં જશી સાહેબ. તમારે રાખવા તો રાખજો, કૂતરો રોટલો નાખવા તો નાખજો, ને મનાલવા તો નાખજો, બધી વાતે છૂટ છે. બોલો ભાથીજી મહારાજ કી જય હો.